દ્વારકાધીશ, દેવવાય સાંતલપુર. આ વિડીયો છે હમીર બારાડી માટે, હમીર બારાડી માટે વિડીયો છે. હમીર બારાડીને એમ કહું છું કે આજે તું પરસોત્તમ સોલંકીને, હીરા સોલંકીને ખોરે બેસી ગયો, તો એના માટે હું તને પર્સનલ કહું છું કે મારે તું સમાજનો દીકરો, તો મારે તે આ બધે ટિપ્પણી કરી હતી ને કે કાના કાના કાંઈ સાધન નથી, આમ છે તેમ છે, મારા વિશે તે બોલ્યો હતો. પણ ત્યારે મેં તને જાતો કરી દીધો હતો કે આયરનો દીકરો છે ને, તો આયરના દીકરાને મારો ખોટો વિડીયો નથી બનાવો. પણ આજે તું જયારે હીરા સોલંકીના ખોરે બેસી ગયો ને, પરસોત્તમના જે વખાણ કર્યા ને, આ વખાણ માટે મારે તને આજ કેવું પડે છે કે તું જયારે આહિર સમાજની માફી નહીં માગે ને ત્યાં સુધી હે ને તું આહિર થી બારો છો. એટલે એમ સમજી લેજે કે તું દેવ આહિરની ટિપ્પણી કરી હતી, તું એનો છો જે લોહીનો ન હોય ને કોઈનો ન હોય, તું તો લોહીને કઈ તને શું કેવું જ કઈ ખબર નથી પડતી. પણ અમારાથી ઘણું બોલાય નહીં, અમે આયરના દીકરા છે, આયરના દીકરાને શું લાંબુ બોલવું હોય. પણ તે તો એવું હદ માથે વટી ગયો કે ભૂંડા આવું તો કોઈ ન કરે, ગદ્દાર નીકળ્યો ગદ્દાર. હટ.
આવા વીડિયો જોવા માટે અત્યારે જ ફોલો કરો, જેથી કરીને આવા વીડિયો તમે જોવાનું ચૂકો નહીં.